તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, રાધે રાધે સવારના. અને તમે જોઈ શકો છો, 2 દિવસથી વરસાદે ધૂસ પડાઈ છે અને પોણી તો તમે જુઓ વરસાદનું કેટલું મારા ઘર આગળ નીકળે છે.
હેલો મિત્રો.
જો મિત્રો, શૈલેષભાઈ વહેલા કોમ લાગી ગયા છે, સાફ કર્યું છે, ખુલ્લું કર્યું થોડી. અમારે સેતુરી નમી જઈ હતી એટલે થોડી સાફ કર્યું છે.
કે તમે પાંચ આવી જાવ કપૂરા.
કા પૂજા, ગુડ મોર્નિંગ. આ વરસાદે તો આઠમ બગાડ્યો. મારા છોકરું ઘરમાં શું કરે છે? અલે હા, ટોટલું તો મારો બંગલો બનાવે છો. કાટુભાઈ, ગુડ મોર્નિંગ બેટા. શું કરો તમે બેટા? એકલા એકલા? અમે વરસાદમાં હો. ચલો ભાઈ, આજે આઠમનો બીજો દાડો, થોડું કોરું કાઢ્યું છે, તે ગોરે જોવા માટે બુનો તૈયાર છે અમારે. ડબુડું હુઈ ગયું, બાણીબા સૂઈ ગયા. તમે આવો શાંતિથી. જો ભાઈ, મેલામાં ગોરેનો જમણવાળો છે અને આ બધા જમવા આવવા આવ્યા છે. એ જો મિત્રો, અમે શૈલીની બે જણા પોણી જોવા માટે આવ્યા હતા ને બીજા એકણા મારા સબસ્ક્રાઈબર બધા મળ્યા.
ફસાઈ ગયા.
પણ એકણા તો ભરવાના છે પોણી છે. આ તો શૈલીભાઈ ઉપર ઊભા છે પાડી પર. જો ચાલે, પોણી મસ્ત નહીં કે મજબૂત?
સોનાની નગરી.
જો શૈલીભાઈ આવ્યા છે મચ્છી ખવડાવવા માટે મમરા.
ડોકીલો બોલ્યો.
વાહ, વરસાદનું પડે ને ભાભી.
એ અમે આમ જવાનું તું ઇકન જબર હોય.
આનું બિયારણ હોય ને મચ્છીનું.
અમે આમ જબર.
વિપુલજી દરબાર.
ઓહો, આખા ગામના રમતે ભેગો કરે છે.
બધા જુદું જુદું બનાવું. હા, પગથિયાં બનાવું બરાબર મધર.
ગિરનારનો પગથિયો બનાવ્યો.
એ કેમ થયું બનાવવાનું? આ હેડ્યું બી રહેવાનું.
સાતો હોઈ જાઉં.
સાતું ઊંઘો છે.
મારી તને બોલાવી રહી છે તને.
લેમન તો આપણે બનાવીએ હેડ. બધો ના કરતો.
ના, શાંતા કોંતા નહીં, શાંતા ઉર્મિલા ના, એ શું ઉર્મિલા?
આવી જાઓ. બધું બધું. અમુક ઉંમર થઈ યાર.
આમ જો લે. હા હા, લે તું આવી જા. આ સેવા આલું તમાર નરેશભાઈ, કાળુભાઈ, અમારો ભાઈ બંધ ખાસ સેવા આલું. કાળુભાઈ સેવા આલો છો ને? શીરો આલો જો કાળુભાઈ, શીરો આલો ભરે છે. તો મિત્રો, હવે નંબર આવ્યો જમવાનો. સેવા હતા ના શૈલેષભાઈ, એમના ખાસ ભાઈબંધ માસ્તર. માસ્તરને ખવડાવે, શીરો ખવડાવે તો નદીઓનો કાનુડો. આ તમારે તમે કોનું બનાવ્યું હતું? આ અમારા ભાઈબંધ સર્કલ છે. હવે ભાઈબંધ સર્કલને અમારા અવાજ જમવાનો મેળ આવ્યો છે. સૌથી છેલ્લે અમારે ખાવા મેળ આવે.
ખાસ મિત્ર
બેઠો ના રે, મારો ભાઈબંધ.